નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તાપી જિલ્લામાં ‘ઓપરેશન અભ્યાસ’ અંતર્ગત મહત્વના ચાર સ્થળોએ મોકડ્રીલનું સફળ આયોજન. તાપી જિલ્લામાં આપત્તિ વ્યવસ્થાપન અને સુરક્ષા જાગૃતિના હેતુસર જિલ્લામાં મહત્વના ચાર સ્થળો, જેમાં જેકે paper mill, Ukai hydro power station, Ukai thermal power station તેમજ કાકરાપારા ટાઉનશીપ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ આપત્તિ કે આકસ્મિક ઘટનાની પરિસ્થિતિમાં તંત્રની તૈયારી અને પ્રતિક્રિયાની કાર્યક્ષમતામાં તપાસવાનો હતો. મોકડ્રીલના ભાગરૂપે ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે ચાર વાગ્યાના અરસામાં હવાઈ હુમલા થવાના કારણે ટીપીએસના યુનિટ નંબર ત્રણ તથા ક્લોરીન પ્લાન્ટ નંબર પાંચમાં ક્લોરીન લીકેજની ઘટના બની હતી, જેની જાણ થતાં તાત્કાલિક સાયરન વગાડી સાવચેતીનું સંકેત આપવામાં આવ્યું હતું. આરોગ્ય ટીમ, ફાયર ટીમ સહિતની બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કરતા પરિસ્થિતિ કંટ્રોલ બહાર જણાતા ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ આ સમગ્ર ઘટના એક મોકડ્રીલ હોવાનું જાહેર કરતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આ મોકડ્રીલ વ્યારા પ્રાંત અધિકારી શ્રી સંદીપ ગાયકવાડના નેજા હેઠળ કરવામાં આવી હતી. સમગ્ર મોકડ્રીલ દરમિયાન એનડીઆરએફ, જિલ્લા તંત્ર, તબીબી ટીમો, ફાયર બ્રિગેડ અને પોલીસ વિભાગે સંકલિત રીતે ભાગ લીધો. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ આપત્તિ દરમિયાન તાત્કાલિક પ્રતિક્રિયા, બચાવ કામગીરી અને સંકલિત તંત્રોની કામગીરીની ક્ષમતા ચકાસવાની હતી. સમસ્ત કામગીરી સુરક્ષિત રીતે પૂર્ણ કરવામાં આવી હતી. વિકાસ પાટીલ, તુફાન એસબી ન્યૂઝ, તાપી.